Mehsana Ahmedabad highway પર આવેલા મંડાલી નજીક અસ્થિર મગજની પંચાવન વર્ષની વૃદ્ધાને નજીકની ઝાડીઓમાં ખેંચીને તેની ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરનાર વ્યક્તિ ઝડપાઈ ગયો છે. ભોગ બનનાર વૃદ્ધાનું સારવાર પૂર્વે જ મોત થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. લાંઘણજ પોલીસે ખાસ આ સંબંધે તપાસ હાથ ધરી છે. મંડાલી હાઈવે ઉપર નજીક જ સર્વિસ રોડ પર બુધવારે સાંજના ચાર વાગ્યાના અરસામાં બેઠેલી અસ્થિર મગજની પંચાવન વર્ષીય વૃદ્ધાને શિકાર બનાવવાનો પ્રયાસ થયાની ઘટના ચર્ચામાં વિષય બન્યો હતો અને અસ્થિર મગજની વૃદ્ધા સર્વિસ રોડ ઉપર બેઠી હતી. તે સમયે શ્રમિક યુવકે તેને ઝાડીઓમાં ખેંચી ગયો અને તેની ઉપર બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે એ સમયે અહીંથી બાઇક લઈને નીકળેલો યુવાન મહિલાનો અવાજ સાંભળી અટકી ગયો હતો અને જેનો વિડીયો ઉતારતો હતો. જ્યારે ઝાડીઓમાં ઘૂસ્યા ત્યારે એક અજાણ્યો યુવક વૃદ્ધાને દુષ્કર્મનો ભોગ બનાવી રહ્યો હોવાનું સામે આવ્યું છે. જોઈને તે યુવક ચોંકી ગયો હતો. ખાસ વાત કરીએ, વૃદ્ધા સાથે દુષ્કર્મના પ્રયાસ કરનાર શ્રમિક યુવાનની ધરપકડ કરાઈ છે. લાંઘણજ કહી શકાય તેવા ખાસ પોલીસને સોંપાઈ છે અને ત્યારે બીજી બાજુ શરીરે અશક્ત વૃદ્ધાને સારવાર માટે લઈ જવાયા હતા અને ત્યાં તેનું મોત નીપજ્યું હતું. લાંઘણજ પોલીસે આ સંબંધે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Mehsana ડીવાયએસપી મિલા પટેલે જણાવ્યું કે જે ઝડપાયેલો વ્યક્તિ છે તે બિહારનો ચંદન કુમાર સામે આવ્યું છે. ધનાલી રોડ ઉપર આવેલા ચાલી રહેલા જે કન્સ્ટ્રક્શન છે તેમાં કામ મજૂરી કરી રહ્યો હતો અને ત્યારે છેલ્લા ચાર દિવસથી તે અહીં મજૂરી કામ માટે આવતો હતો અને હાલત બકે તેની ધરપકડ કરી પૂછપરછ ધરાઈ છે હાથ.
જિલ્લાના લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે સાંજે ચાર વાગ્યા અરાઉન્ડ એક બનાવ બનેલો હતો, જેની અંદર મંડાલીથી ધનાલી વચ્ચેનો જે સર્વિસ રોડ છે એક્સપ્રેસ હાઈવેને ટચ, ત્યાં રોડ સાઈડમાં એક પચાસ પંચાવન વર્ષની એક મહિલા કે જે અશક્ત અને ભિક્ષાવૃત્તિ કરતી હતી અને શારીરિક રીતે પીડિત હતી. આ મહિલા રોડ સાઈડ પર બેસી રહેલી હતી અને તે દરમિયાનમાં એક યુવક તેમની પાસે જઈ અને તે મહિલાને બાજુની ઝાડીમાં ખેંચી લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરી રહેલો હતો. મીનવાઇલ ત્યાંથી પસાર થતા એક રાહદારીએ પોતાની બાઇક ઊભી રાખી અને વિડીયો બનાવતા જઈ અને ત્યાં પહોંચી અને બૂમ પાડતા આ જે યુવક હતો તો ત્યાંથી ભાગી ગયેલો હતો. સમગ્ર બાબતે તેને પોલીસને જાણ કરેલી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મહિલા ખૂબ જ એકદમ વલ્નરેબલ સ્ટેટમાં હતી અને શ્વાસ થોડા થોડા ચાલુ હતા. એ દરમિયાનમાં પોલીસે એકસો આઠને તાત્કાલિક ફોન કરી અને બોલાવેલ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી. દરમિયાનની અંદર આજે ભોગ બનનાર મહિલા હતી તેનું મૃત્યુ નિપજેલ હતું અને આ બાબતે પોલીસે ત્યારબાદ તેનું ફોરેન્સિક પીએમ કરાવવાની આગળની તજવીજ અત્યારે હાથ ધરેલી છે. તેમાં આ મહિલા સાથે કોઈ ફોર્સ્ડ રેપ થયેલો છે કે કેમ અને તેનું મૃત્યુનું શું કારણ છે તે જાણવા મળશે અને ત્યારબાદ તે અનુસંધાને જરૂરી જે ફરિયાદ છે તેમાં સેક્શન્સ એડ કરવામાં આવશે. અત્યારે પોલીસે બીએનએસની સેક્શન સિક્સટી સિક્સ અને સિક્સટી ટુ અનુસાર ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે. પોલીસે અત્યારે આરોપીને એપ્રિહેન્ડ કરેલું છે, તેની અત્યારે પૂછપરછ કરી રહેલા છીએ અને આરોપીની જે ઓળખ થઈ છે તે અનુસાર આ આરોપી છે તે બિહારનો રહેવાસી છે અને ચંદન કુમાર એનું નામ છે. એ છેલ્લા ત્રણ ત્રણથી ચાર દિવસથી અહીંયા મજૂરી કામ માટે થઈ અને આવેલો હતો. જે ધનાલી રોડ ઉપર જ એક ફેક્ટરી છે તેનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ હતું, ત્યાં મજૂરી કામ કરવા માટે થઈ.